હવે તમારા લોકોનું નીટ બે હજાર ચોવીસનું પરિણામ આવી ગયું છે અને એ પરિણામ આવી ગયા બાદ તમારે લોકોને મેડિકલની બ્રાન્ચ એટલે કે ભાઈ એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ છે અને બીએચએમએસ છે, એમાં તમારી એડમિશનની અને કાઉન્સેલિંગની જે પ્રક્રિયા છે એ ટૂંક સમયમાં ચાલુ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોના મેડિકલની ચાર બ્રાન્ચમાંથી કોઈ પણ બ્રાન્ચમાં એડમિશન લેવું છે તો એમના માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ શું છે કે ભાઈ બારમા પછીની હવે તમારી જે મેડિકલની કાઉન્સેલિંગ થશે એની સંપૂર્ણ માહિતી આપવાની છે. જેમ કે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી, કોલેજની પસંદગી કઈ રીતે કરવી, આખી આખી પ્રક્રિયા કઈ રીતે થશે એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં આપવામાં આવે છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે પહેલાં તમે લોકો એક અગત્યની બાબત છે એ ધ્યાનમાં રાખો. આ વિડીયો હું જેટલા પણ ડોક્યુમેન્ટ કહેવાનો છું એ ડોક્યુમેન્ટ જો તમને લોકોને લાગુ પડતા હોય તો એ તમારે પહેલી વાત તો એ કે અત્યારે હવે તૈયાર કરીને રાખવાના છે. બીજી વસ્તુ એ કે જે ડોક્યુમેન્ટ હું કહું છું એ તમને જો લાગુ પડતા હોય તો એની ઓછામાં ઓછી પાંચ પાંચ ઝેરોક્સ તો તમારે કઢવી જ લેવાની છે. ઝેરોક્સની તમારે જરૂર પડવાની જ છે બધી જગ્યાએ, એટલે ફરજિયાતપણે પાંચ પાંચ ઝેરોક્સ તો તમારે સાથે રાખવાની જ છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એની પાંચ પાંચ ઝેરોક્સ. બીજી વસ્તુ એ કે જેટલા ડોક્યુમેન્ટ હું કહું છું એનો તમારી પાસે મોબાઈલમાં ફોટો તો હોવો જ જોઈએ. ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એનો ફોટો હોવો જોઈએ. માની લો કે તમે ક્યાંક બહાર ગામ જાઓ છો અને અચાનક તમને જરૂર પડે છે તો આ પ્રમાણનો જે ફોટો છે એ તમારે લેવા થાય. ક્લિયર થઈ ગયું? ફોટો હોય તો તમારે પ્રિન્ટ કઢાવવા થાય. એટલે ખાસ કરીને અત્યારે મોબાઈલમાં તમામે તમામ જે ડોક્યુમેન્ટ છે એનો ફોટો તમારે ફરજિયાત રાખવાનો છે. તો હવે આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ તો પહેલો ડોક્યુમેન્ટ છે ધોરણ દસની માર્કશીટ. તો એ તમારને ખબર છે કે ભાઈ તમને ધોરણ દસમાં તમે પાસ થઈ ગયા હો તો તમને લોકોને માર્કશીટ આપી હોય, એ માર્કશીટ તમારે સાથે રાખવાની છે, એની પાંચ પાંચ ઝેરોક્સ. આ ડોક્યુમેન્ટની જરૂર બધા જ લોકોને પડશે. તમે ગમે એ કેટેગરીમાં આવતા હોય, ઓપન કેટેગરીમાં આવો, એસસી કેટેગરીમાં આવો, ઓબીસી કેટેગરીમાં આવો, એસટી કેટેગરીમાં આવો, તો તમામે તમામ લોકોને ધોરણ દસની માર્કશીટની જરૂર પડશે. બીજો ડોક્યુમેન્ટ કયો છે? ધોરણ બારની માર્કશીટ. તમે ધોરણ બાર ભલે તમે લોકોએ બે હજાર ચોવીસમાં પાસ કર્યું હોય, બે હજાર ત્રેવીસમાં પાસ કર્યું હોય, બે હજાર બાવીસમાં પાસ કર્યું હોય કે બે હજારને આપણે કહેવાય કે વીસમાં પાસ કર્યું હોય, તો પણ તમારે લોકોને ધોરણ બારની માર્કશીટ જોશે. ક્લિયર થઈ ગયું? બીજો ડોક્યુમેન્ટ ધોરણ બારની માર્કશીટ. એના પછીનો તમારો ડોક્યુમેન્ટ કયો છે?
તો કે જન્મ સ્થળનો પુરાવો, તમારો જન્મ કયા સ્થળે થયો છે એના પુરાવા રૂપે આ ત્રણમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારી પાસે હોવો જોઈએ. જેમ કે લિવિંગ સર્ટિફિકેટ હોય તો પણ ચાલે. તમને લોકોને ધોરણ બાર પૂરું થઈ ગયું એટલે એલસી તમને લોકોને આપ્યું જ હશે. એના પછી જન્મ પ્રમાણપત્ર એટલે કે જેને બર્થ સર્ટિફિકેટ કહેવામાં આવે છે એ બર્થ સર્ટિફિકેટ પણ તમારે સાથે રાખવાનું છે અને ભારતીય પાસપોર્ટ. આ ત્રણમાંથી ગમે એક ડોક્યુમેન્ટ તમારી જન્મસ્થળના પુરાવા તરીકે રજૂ કરવો પડે છે. મેજોરિટી સ્ટુડન્ટ છે, મોટાભાગના સ્ટુડન્ટ લિવિંગ સર્ટિફિકેટ જ છે એ રાખે છે જન્મસ્થળના પુરાવા તરીકે, કેમ કે સ્કૂલમાંથી પણ હમણાં આપ્યું હોય એટલા માટે. ઘણા લોકો પાસે બર્થ સર્ટિફિકેટ ખોવાઈ ગયું હોય તો એ ચાલે, પણ આ ત્રણમાંથી ગમે એક ડોક્યુમેન્ટ હોવો જોઈએ. હું જે શબ્દ કહું છું એના ઉપર તમે ધ્યાન આપવાનું છે. એના પછીનો સૌથી અગત્યનો ડોક્યુમેન્ટ નીટ યુજી બે હજાર ચોવીસની માર્કશીટ. તમારી માર્કશીટ જો તમે નીટ બે હજાર ત્રેવીસમાં આપી હોય તો ત્રેવીસની માર્કશીટ નહીં ચાલે. ફરજિયાતપણે નીટ બે હજાર ચોવીસની માર્કશીટ લેવાની છે. આ માર્કશીટ તમને સ્કૂલમાંથી આપવાના નથી. તમને જે તમારું સ્કોર કાર્ડ ડાઉનલોડ થયું છે એની જ તમારે પ્રિન્ટ કઢાવવાની છે ને એ જ તમારી માર્કશીટ કહેવાશે. સ્કૂલમાંથી આપવામાં આવશે નહીં. ભલે તમે લોકોએ પંદરસો રૂપિયા આપ્યા હોય, તમે લોકોએ હજાર રૂપિયા ફોર્મના આપ્યા હોય, પણ એ લોકો એટલા રૂપિયા લઈને પણ તમને માર્કશીટ સ્કૂલમાં નહીં પહોંચાડે. ક્લિયર થઈ ગયો? એના કરતાં તમારે ગુજકેટ સારું કહેવાય કે જે તમને સાડા ત્રણસોમાં તમને માર્કશીટ પણ આપે. આ લોકો માર્કશીટ એ નથી આપતા એનટીએવાળા, તમારે જાતે પ્રિન્ટ કઢાવવી પડે છે. ક્લિયર થઈ ગયું? તો આ નીટ યુજી બે હજાર ચોવીસની માર્કશીટ. એના પછીનો આપણે ડોક્યુમેન્ટ જોઈએ તો જન્મ તારીખનો પુરાવો. તો જન્મ તારીખ તમારી કઈ છે એના પુરાવા રૂપે નીચેનામાંથી કોઈ એક ડોક્યુમેન્ટ તમારી પાસે અવેલેબલ હોવો જોઈએ. હવે મેજોરિટી સ્ટુડન્ટ આમાં પણ લિવિંગ સર્ટિફિકેટ છે એ જ અપલોડ કરે છે કે લિવિંગ સર્ટિફિકેટ હવે હોય તમારી પાસે તો પણ ચાલે, ટીસી જેને ટ્રાન્સફર સર્ટિફિકેટ કહેવાય એ પણ ચાલે, જન્મનું પ્રમાણપત્ર ચાલે, ભારતીય પાસપોર્ટ ચાલે અને ધોરણ દસની માર્કશીટ ચાલે. એટલામાંથી ગમે તે એક ડોક્યુમેન્ટ છે એ તમારે સાથે રાખવાનો રહેશે. મેજોરિટી સ્ટુડન્ટ કાં લિવિંગ સર્ટિફિકેટ ભેગું રાખે કાં જન્મનું પ્રમાણપત્ર એટલે કે બર્થ સર્ટિફિકેટ છે એ ભેગું રાખે છે. ક્લિયર થઈ ગયું? તો આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ છે એ તમારે તૈયાર રાખવાનો છે. પછી ગુજરાતની બહાર જન્મેલા ઉમેદવારો માટે ડોમિસાઇલ સર્ટિફિકેટ જોઈએ. જો આમાં બધાને બહુ ક્વેરી છે, જે ઉમેદવારનો જન્મ ગુજરાતની બહાર થયો છે, મહારાષ્ટ્રમાં થયો હોય, મધ્યપ્રદેશમાં થયો હોય, દિલ્હીમાં થયો હોય કે પછી તમિલનાડુમાં થયો હોય, ટૂંકમાં ગુજરાત બહાર જો તમારો જન્મ થયેલો હોય તો જ તમારે ડોમિસાઇલની જરૂર પડશે. ક્લિયર થઈ ગયું? તમારો જન્મ ગુજરાત બહાર થયો હોય તો જ તમારે જરૂર પડશે, બાકી ડોમિસાઇલની જરૂર નહીં પડે. ક્લિયર થઈ ગયું? તમે ધોરણ દસ અથવા તો ધોરણ બાર તમે અમેરિકામાં કર્યું હોય તો તમારે ડોમિસાઇલની જરૂર નહીં પડે. ધોરણ બાર તમે લોકોએ જો બહારના રાજ્યમાં કર્યું હોય તો તમારે જરૂર નહીં પડે ડોમિસાઇલની. જો તમારો જન્મ ગુજરાતની બહાર થયો છે, ઉમેદવારનો જન્મ, વિદ્યાર્થીનો જન્મ જો ગુજરાતની બહાર થયો છે તો તમારે ફરજિયાતપણે ડોમિસાઇલની જરૂર પડશે.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? ડોમિસાઇલ વિશેની બહુ દર વર્ષે ક્વેરી આવે છે, તમને લોકોને આ સ્પષ્ટતા મેં આપી દીધી છે. એટલે જ હું કહું છું કે વિડીયો છે એ તમે પૂરો જુઓ કે જેથી તમને ખ્યાલ આવે. એના પછીનો ડોક્યુમેન્ટ છે, જે ઉમેદવારો એસસી કેટેગરીમાં આવે છે તો એમના માટેનું જાતિનું પ્રમાણપત્ર તમારે જોશે. અને જાતિનું પ્રમાણપત્ર તમારે જો તમે એમસીસીમાં કાઉન્સેલિંગ કરાવો છો તો તમારે ઇંગ્લિશમાં જોશે, બાકી તમે અત્યારે ગુજરાતીમાં છે એ ચાલી જશે, તમે જો ગુજરાતનું કાઉન્સેલિંગ કરાવો છો તો. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો જો એસટી કેટેગરીમાં આવતા હોય તો એસટી કેટેગરીમાં પણ તમારે લોકોએ જાતિનું પ્રમાણપત્ર જોશે કે જેને તમે લોકો કાસ્ટ સર્ટિફિકેટના નામે ઓળખો છો. ક્લિયર થઈ ગયું? હવે ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે જાતિનું પ્રમાણપત્ર જોશે. આ તમારે છે ને જો એમસીસીનું જે કાઉન્સેલિંગ થાય ને એમાં તમારે ફરજિયાતપણે ઇંગ્લિશનું અપલોડ કરવાનું થાય, પણ અત્યારે આપણું ગુજરાતનું કાઉન્સેલિંગ થાય એમાં તમારે ગુજરાતીનું અપલોડ કરવાનું થાય. એટલે ઇંગ્લિશ અને ગુજરાતી બે તમારે કઢવેલું હોય તો તમારે ચાલે. મેક્સિમમ એ જ ટ્રાય કરવાની છે કે તમે ગુજરાત કાઉન્સેલિંગમાં ભાગ લ્યો છો તો તમે ગુજરાતીમાં જ અપલોડ કરો. અને આના વિશે પણ બહુ ક્વેરી આવે છે ડોમિસાઇલની જેમ. નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ માત્ર ને માત્ર ઓબીસી કેટેગરીના ઉમેદવારોએ જ કઢાવવાનું છે. તમે લોકો ઓપન કેટેગરીમાં આવો છો, ઈડબ્લ્યુએસમાં આવો છો, એસસી કેટેગરીમાં આવો છો, એસટી કેટેગરીમાં આવો છો, પીડબ્લ્યુડીમાં આવો છો તો તમારે નોન ક્રિમિલિયરની જરૂર નથી. માત્ર ને માત્ર ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે જ નોન ક્રિમિલિયર કઢાવવાનું છે, હજી કહું છું. એટલે આ વિશેની કોઈ કોમેન્ટ આવશે તો તમે હવે હું એમ જ કહે કે વિડીયો પૂરો જુઓ. ક્લિયર થઈ ગયું? તમે ઓપન કેટેગરીમાં આવો છો, ઈડબ્લ્યુએસમાં આવો છો, એસસીમાં આવો છો, એસટીમાં આવો છો, પીડબ્લ્યુડીમાં આવો છો, તમારે લોકોને ક્રીમ નોન ક્રિમિલિયર કઢાવવાનું નથી. માત્ર ને માત્ર ઓબીસી કેટેગરીના ઉમેદવાર હોય એમને જ કઢાવવાનું છે. અને એ લોકોએ પણ નોન ક્રિમિલિયર ક્યારનું વેલિડ હોવું જોઈએ? એક ચાર બે હજાર બાવીસ કે તે પછીનું જ કઢવેલું હોવું જોઈએ. તમે લોકોએ એકત્રીસ ત્રણ બે હજાર બાવીસના રોજ કઢવેલું હશે નહીં ચાલે. તમે લોકોએ એકત્રીસ ત્રણ બે હજાર બાવીસ રાતના ત્રેવીસ અને આપણે કહેવાય કે ઓગણસાઠ મિનિટે કઢવેલું હશે તો પણ નહીં ચાલે. ફરજિયાતપણે એક ચાર બે હજાર બાવીસ અથવા તો એ પછીનું જ કઢવેલું હોવું જોઈએ. ક્લિયર થઈ ગયો? એના પછી ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે એમનું જાતિનું પ્રમાણપત્ર પણ એક ચાર બે હજાર બાવીસ કે તે પછીનું જ હોવું જોઈએ. માની લો કે તમે લોકોએ એકત્રીસ ત્રણ બે હજાર બાવીસના રોજ છેક રાતે અગિયાર અને ઓગણસાઠ મિનિટે કઢવેલું હશે તો પણ નહીં ચાલે. ફરજિયાતપણે એક ચાર બે હજાર બાવીસ કે તે પછીનું જ કઢવેલું હોવું જોઈએ. હવે આ લોકલ ઉમેદવારો માટે તો તમને લોકોને આ વસ્તુ પહેલાં સમજાવી દઉં. તમને લોકોને ખબર છે કે ભાઈ કોઈ પણ આપણે પ્રાઇવેટ કોલેજ હોય તો એમાં ગવર્મેન્ટ કોટા હોય, એના પછી મેનેજમેન્ટ કોટા હોય અને એના પછી આપણે એનઆરઆઈ કોટા હોય, આ પ્રમાણેનો કોટા હોય છે. હવે જુઓ, એના સિવાય પણ આ એનએચએલ કોલેજ છે એમાં એક બીજો કોટા પણ છે. આના આ તો એટલા તો છે જ, પણ એના સિવાયનો એલક્યુ કરીને છે લોકલ કોટા, કે એનો મતલબ શું કે એમાં સ્પેસિફિક લોકલ ઉમેદવારો જે છે એમ એમને જ એમાં પ્રવેશ આપવામાં આવે કે જે લોકો અમદાવાદના જ સ્પેશિયલી છે એ લોકોને જ છે એમાં એડમિશન આપવામાં આવશે મેરિટ મુજબ.
ડાયરેક્ટ એડમિશન નહીં આપે, મેરિટ મુજબ એડમિશન આપવામાં આવે છે. તો તમારે આ લોકલ કોટામાં જો તમે અમદાવાદના હોવ તો તમારે શું કરવાનું? એક જ કોલેજમાં એડમિશન મળશે લોકલ કોટામાં, એનએચએલમાં, બીજી અમદાવાદની કોઈ પણ કોલેજમાં નહીં મળે. ક્લિયર થઈ ગયું? તો આમાં શું કીધું છે? એનએચએલ કોલેજ દ્વારા આપવામાં આવેલ લોકલ ઉમેદવારનું પ્રમાણપત્ર. હવે તમારું નીટ બે હજાર ચોવીસનું પ્રમાણપત્ર આવી ગયું છે, સ્કોર કાર્ડ આવી ગયું છે, પરિણામ આવી ગયું છે, તો તમારે લોકોએ ક્યાં જવાનું છે? એનએચએલ કોલેજમાં જવાનું છે. એનએચએલ કોલેજમાં જઈને તમારે લોકોએ જે ડોક્યુમેન્ટ હોય કે ભાઈ તમારે તમે એનએચ અમદાવાદના સ્થાનિક છો, એનું જે પ્રમાણપત્ર હોય એ તમારે લઈને ત્યાં જવાનું, એટલે તમને લોકલ કોટાનું સર્ટિફિકેટ કાઢી દેશે. તમારું પરિણામ આવી ગયું છે એટલે હવે તમે જાશો તો તમને લોકોને કાઢી દેશે. ક્લિયર થઈ ગયું? એનએચએલ કોલેજમાં જવાનું, ત્યાં તમારે કહેવાનું કે ભાઈ મારે લોકલ કોટાનું સર્ટિફિકેટ છે એ કઢાવવાનું, એટલે એ લોકો કાઢી દેશે. ક્લિયર? પછી જે રીતે અમદાવાદમાં છે એ રીતે સુરતમાં પણ એ જ રીતે છે. જે સ્મીમેર કોલેજ છે એમાં પણ ત્રણ કોટા છે, જીક્યુ, એમક્યુ અને એનઆરઆઈ. એના સિવાયનો પણ એક કોટા આવેલો છે એલક્યુ, કે એમાં સ્પેસિફિક સુરતના કેન્ડિડેટ છે એને જ પ્રવેશ મળશે. જો સુરતના કેન્ડિડેટ પાછા જીક્યુમાં પણ લઈ શકશે, એમક્યુમાં પણ લઈ શકશે, એવું નથી, પણ એલક્યુ એટલે સ્પેશિયલ કોટા છે કે સ્પેસિફિક સ્થાનિક ઉમેદવારો છે એમને જ એડમિશન મળે. તો ઈ મેડિકલ કોલેજમાં તમારે શું કરવાનું? સુરતના તમે ઉમેદવાર હો, તમારે સ્મીમેર કોલેજમાં જવાનું, ત્યાં તમારે જે પુરાવા હોય એ લઈને જવાના, ભાઈ અમે સુરતના સ્થાનિક છીએ, એટલે સ્મીમેર મેડિકલ કોલેજમાં જઈને તમને એ ડીન છે એ પ્રમાણપત્ર કાઢી દેશે. ક્લિયર થઈ ગયું? આ લોકલ કોટા માટે ફરજિયાત છે. એના પછી શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર, આ બધા જ કેટેગરીના ઉમેદવારોએ કઢાવવાનું છે. તમે ઓપન કેટેગરીમાં આવો છો, તમે ઈડબ્લ્યુએસમાં આવો છો, તમે ઓબીસી કેટેગરીમાં આવો છો, તમે એસસી કેટેગરીમાં આવો છો કે એસટી કેટેગરીમાં આવો છો, ગમે એ કેટેગરીમાં તમારે કઢાવવાનું છે. હવે ક્યાંથી કઢાવવાનું એ સમજો ખાસ. આમાં પણ બધાને બહુ ક્વેરી રહે છે દર વર્ષે. આ પ્રમાણપત્ર છે એનો નમૂનો આપણી જે વેબસાઇટ છે એ વેબસાઇટમાં મૂકવામાં આવશે. એ વેબસાઇટમાં તમે ડાઉનલોડ કરશો, એ ડાઉનલોડની તમારે શું કરવાની છે? પ્રિન્ટ કઢાવવાની છે અને પ્રિન્ટ કઢાવીને તમારે ફરજિયાતપણે એમબીબીએસ અથવા તો એમડી ડૉક્ટર પાસે લઈને જવાનો છે એ કાગળિયો. સમજજો ફરીથી, વેબસાઇટમાં છે શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્રનો એક નમૂનો મૂકવામાં આવશે. એ નમૂનાની તમારે પ્રિન્ટ કઢાવવાની છે. એ પ્રિન્ટ કઢવીને તમારે લોકોએ એમબીબીએસ અથવા તો એમડી ડૉક્ટર પાસે જવાનું છે. ફરજિયાતપણે ડૉક્ટર એમબીબીએસ હોવો જોઈએ અથવા તો એમડી કરેલ હોવા જોઈએ. બીએએમએસ કે બીએચએમએસ ડૉક્ટર નહીં ચાલે કે બીડીએસ ડૉક્ટર નહીં ચાલે. એ તમે એમબીબીએસ ડૉક્ટર પાસે લઈને જશો એટલે એ તમારું જે સાઇન ને સિક્કો મારી દેશે, આમાં એના જે નંબર હોય એ પ્રમાણે નંબર મારી દેશે ને એનો સિક્કો મારી દેશે. ક્લિયર થઈ ગયું? અને આમાં જે તમારું જે થોડું ઘણું ચેકઅપ કર્યું હશે, બહુ તમારે આખું ચેકઅપ કરવાની જરૂર નથી. ડૉક્ટર છે એ તમને સાઇન કરી દેશે, લખી દેશે. ક્લિયર થઈ ગયું? અને એ તમારી પાસે કા અમુક પચાસ રૂપિયા પણ લેતા હોય, અમુક સો રૂપિયા લે, અમુક બસો લે, અમુક એમનેમ પણ કાઢી દે. કેમ કે ડૉક્ટરને ખાલી એમાં સિક્કો જ મારવાનો હોય, બીજું એમાં કંઈ કરવાનું હોય નહીં. થોડું ઘણું તમારું જે શારીરિક યોગ્યતા હોય એનું ચેકિંગ કરે. ક્લિયર થઈ ગયું? એટલે આ તમારે લઈને જવાનું છે અને એ ડોક્યુમેન્ટ તમારે ફરજિયાત પણ હોવો જ જોઈએ. જો તમે આ ડોક્યુમેન્ટ એક વર્ષ સુધી વેલિડ રહેશે. ક્લિયર થઈ ગયો? એક વર્ષ સુધી જ છે એ માત્ર ને માત્ર વેલિડ રહેશે.
ક્લિયર થઈ ગયું? ફરીથી કહું છું, આ તમારે છે ડોક્યુમેન્ટ, એની તમારે પ્રિન્ટ કઢાવવાની છે. પ્રિન્ટ કઢાવીને એમબીબીએસ અને એમડી ડૉક્ટર પાસે જવાનું છે અને ત્યાં જઈને તમારે લોકોએ બધી પ્રક્રિયા કરવાની છે. તમારી પાસે પચાસ રૂપિયા લેશે, સો લેશે અથવા તો બસો લેશે, તો આ મફતમાં પણ કાઢી દેશે અમુક ડૉક્ટર. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને આ ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ એ નમૂનો આવશે ત્યારે પણ હું તમને વિડીયો બનાવીને અપડેટ કરી દઈશ. જે લોકો પીડબ્લ્યુડી કેટેગરીમાં આવે છે એમના માટે સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલું દિવ્યાંગતાનું પ્રમાણપત્ર એટલે પીડબ્લ્યુડી સર્ટિફિકેટ, જેમના વાલી ડિફેન્સમાં છે એમના પુત્ર તથા પુત્રીઓ માટે, જેમના વાલી ડિફેન્સમાં છે એમના પુત્ર તથા પુત્રીઓ માટેનું સંરક્ષણ કર્મચારીનું ડોમિસાઇલ હોવું જોઈએ અથવા તો બોનાફાઇડ સર્ટિફિકેટ છે એ હોવું જોઈએ. એના પછી આઈએએસ, આઈપીએસ અથવા તો આઈઆરએસના સંતાનો તમે હો તેમનું મૂળ પોસ્ટિંગ આદેશની વિગતો તથા વર્તમાન બદલીના આદેશની વિગતો એ તમારી પાસે હોવું જોઈએ. પછી તમે ગુજરાત રાજ્યની બહાર જેએનવી જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ બાર પાસ કર્યું હોય તો તમારે લોકોને ગુજરાત રાજ્યની અંદરની આવેલ શાળામાં પાસ થયેલા એકથી આઠ ધોરણ સુધી માર્કશીટ એ તમારે જોશે. એના પછી દીવ દમણ તથા દાદરા નગર હવેલીમાં ગુજરાત બોર્ડમાંથી ધોરણ બાર પાસ કર્યું હોય તો તો તમારે શું કરવાનું છે? ધોરણ બારની ગુજરાત બોર્ડની માર્કશીટ અને ડોમિસાઇલ સર્ટિફિકેટ છે એ અપલોડ કરવાનું છે. એના સિવાયના ડોક્યુમેન્ટમાં તમને કહી દઉં, તમારા આધાર કાર્ડ છે એ તમારું ફરજિયાત છે. જો તમે લોકોએ અપડેટ ના કરાવ્યું તો ખાસ કરીને અપડેટ કરાવી દેજો, જેથી પ્રોબ્લેમ ના આવે. અને પાસપોર્ટ સાઇઝના ફોટા તો તમારે મેક્સિમમ કઢાવવાના છે. મેક્સિમમ છે એ તમારે પાસપોર્ટ સાઇઝના ફોટા છે એ તમારે કઢાવવાના છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો એટલા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના છે. જોઈ લેજો એકવાર વ્યવસ્થિત રીતે. અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.